જય માતાજી બધાને. આજ આપણા કેટલા સમય પછી લાંબો વ્લોગ આવવાનો છે ને આપણે જવાનું છે બગદાણા. આજ છે તિથિ 49મી, એટલે જો તમે અમારા વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બધું દેખાડીશ કેવી રીતે છે અને કેવી રીતે એમ જાવી છે. અને મોજ આવે ને તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તેથી અમારા વિડીયોમાં બન્યા રહેજો. અને આ ભાઈબંધ જો અત્યારમાં અત્યારમાં પતંગ ચકાવવા મીણ્યો છે. એમાં એવું છે, બીજો એક ભાઈબંધ છે ને એને લેવા આવ્યા છે, એ નાવા ગયો છે એટલે એના ધાબા પર જો ગામમાં આવ્યા છે ને આ ભાઈબંધ અત્યારે અત્યારમાં પતંગ ચકાવવા મીણ્યો છે. એક ઓલકાર પતંગ શકે છે ને એને લગાડવાનું છે કે આનું કપાય છે કે એનું કપાય, જોયું આપણે કેમ કપાય છે કે નહીં કપાતું. દોરી છે નહીં જાય છે, જરી ગમથી દોરી છે. જો પતંગ ચકાવવા મીણ્યો અત્યારે અત્યારમાં. વાતાવરણ એક નંબર છે અને અમારા વ્લોગમાં બિના રહીજો. અને થોડાક પછી જોઈ લો, અમે અમારું ધાબા પર તો છે એટલે અહીંથી તમને ગામ દેખાડું છું, અમારું કેવું ગામ છે એ જોઈ લેજો. આગવાડી ગામ છે, શિહોર તાલુકાનું. આ જો આખું અમારું ગામ છે. બહુ મોટું ગામ તો નથી પણ છે એવું અમારું ગામ છે. શું કરશું? અને મજા આવે ને તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને અમારા વ્લોગમાં બન્યા રહીજો. અમે બગદાણા રહીએ છીએ, તમને મોજ આવે એવા તે વ્લોગ આવતા રહેશે. બસ હવે બગદાણા હો. હવે ત્યાં જઈને મળવી. આનંદ કરો, આપણે વ્યૂ દેખાડું તમને.
હા, લોકેશન આવે દેખાય.
સારું લોકેશન આવે તો જ દેખાડી, બાકી નહીં દેખાડું. ત્યાં રહેજો.
આ ડામર છે
ભાઈ બંધ કે ભરાઈ ગીધા છે તો નહેરમાં આવી છે, કે ખબર નથી પડતી.
હા,
આ ગૂગલ મેપ નથી, આ અમારા ભાઈબંધ નો કેડો છે.
ભાઈ ખબર નથી જાય છે હવે.
હા એમ, હા એમ ગૂગલ મેપ કી અઘરો માણા નીકળ્યો આ તો.
રફ રસ્તા ક્યાંક ગાળી દીધા તો
હવે ક્યાંક નીકળવી તો સારું, નગર પાછા ઘર ભેગી ના થઈ જવાનું છે. બગદાણા આવે કે ન આવે,
બગદાણા આવ્યું આવતું નથી હવે અહીંયા.
આવી નહેર 5 કિલોમીટર થી તો નહેર ચાલે આવી.
રફ રસ્તો એકલો આવે છે, રોડ તો એ દેખાતો નથી.
હા એમ જો તમે આવી નહેર છે ઠેઠ સુધી.
રોડ દેખાતો નથી અમને કઈ. આવી નળ દેખાય છે એટલી. હવે અમે રોડે નીકળીને વિડીયો પાછો ચાલુ કર્યો.
રોડે નીકળીને તો વિડીયો આવશે, બાકી નહીં આવે. આમ જો નકરા રોજડા છે અહીંયા, જો એક અહીંયા છે, એક અહીંયા છે અને બે રોજડા અહીંયા છે, એક અહીંયા છે. ટોળું લાગે આમે તો, આમે તો આખું રોજડા ટોળું વેડું.
અમે એક કાળિયો છે, બીજા ભૂરિયા છે. કાળિયો સામો
કઈ ખબર જ નથી પડતી ક્યાં ગીરી ગયા. હવે ઊભા છો અહીંયા હાથ વચ્ચે. બગદાણા આવે ને તો બાકી હવે ઠીક, અમને કઈ લાગતું નથી બગદાણા આવશે એવું. ઓલા રોજડા આમ ઊભા અમારે સામું જોઈને અને એમ એની સામું જોઈને ઊભા, બીજું કઈ છે નહીં નવીનમાં. હવે ગૂગલ મેપ જોવે છે, બાકી આ કે જંગલમાં ઠોકી દીધા, કઈ ખબર જ ન પડતી. બીજી બાજુ ડુંગરા થઈ ગયા, જો કઈ ખબર પડે એવું નથી. બગદાણા પહોંચશું ને તો વિડીયો આવશે, બાકી નહીં આવે. હવે જો ઓલા કાકા હિન્દુની વાહ વાહ જવાનું નીકળશું, બાકી ક્યાંક નાખી દીધા હતા, કઈ ખબર નથી પડતી. હવે તો આગળ આ ગાડી જાય ને એની વાહ વાહ નીકળવાનું છે, ભદ્રાવળ નીકળશું અંદાજે. રોડ ઉપર તો ચડી જાવ. હવે વિડીયો આવશે બગદાણા જવાનો, હવે એમ પહોંચી જાવ. બાકી આ ભાઈબંધને કઈ ખબર જ નથી ક્યાં નાખી દીધા સીમમાં. એ કે અહીંથી નીકળાય 5 કિલોમીટર છે એવું થયું. હવે 10 કિલોમીટર વધારે ફરવા જવું પડશે, ઈ જ છે ને ભાઈ.
દુશ્મનનો વિશ્વાસ કરવાનો ભાઈ,
આ ભાઈબંધ નો નહીં. હવે વિડીયો બનાવી ફાઇનલી રોડ ઉપર ચડી ગયા છે ગમે એમ કરીને. હવે 25 કિલોમીટર આગું છે બગદાણા. બગદાણા પેલા થોડાક વ્યૂ આવે ને તો દેખાડું, બાકી અત્યારે રોદા જ આવે નકરા. એકાદું લોકેશન આવે ને તો દેખાડું. એક નંબર રસ્તાની મોજ કરવાની છે આપણે.
નાસ્તા પાણી કરીને દેખાડજો.
હા, નાસ્તો પાણી કરીને તો દેખાડશું. બપોરનું જમવાનું ડાયરેક્ટ. જો પેટ્રોલ પંપ આવી ગયો છે. પેટ્રોલ તો ફૂલ છે એટલે વાંધો નહીં, બાકી ટાંકી ફૂલ કરાવવી પડે. હવે મળી બન્યા રહીજો. બગદાણામાં મારી લીધી એન્ટ્રી ને વાગતા હતા ફૂલ ડીજે. તમે જોઈ શકો છો કેવા વાગે છે ડીજે.
ફાઇનલી બગદાણા પહોંચી ગયા છે એમ તઈને. ટ્રાફિક બહુ હતું ડીજેમાં, પણ તોય ગમે એમ કરી નીકળી ગયા છે. હવે જઈ બાપાના દર્શન કરવા. આ માડી મળી ગયા હતા, પણ કઈ હતું નહીં એટલે કઈ કીધું નહીં. એમ કાંઈક દર્શન બર્શન કરી છે, તમને દર્શન કરાવું, બ્લોગમાં બનાવી રહીજો. હવે જઈશું બાપાના દર્શન.
લઈ ન જાય.
સંપલ લઈ ન જાય તો સારું, બાકી આ ગળદીમાં કઈ લાગતું નથી. જોવો તમે કેટલી ગળદી છે. ઉગાડા પગે જવાનો વારો આવશે. અમે દર્શન કરી લીધા છે, હવે તમે દર્શન કરી લો. મેન મંદિરના દર્શન કરી લીધા ગાદી પછી. હવે આ નવું મંદિર બન્યું એમાં દર્શન કરી લેવી. બ્લોગમાં બન્યા રહીજો, તમને દર્શન કરાવું છું. આ બહુ ગળદી છે, ટ્રાફિક એટલે બહુ ટ્રાફિક છે. તોય આપણે બ્લોગ બનાવવાનું મૂકવાનું નથી, તમને દર્શન કરાવ્યા રાખશું. જોઈ લો, આ મંદિર કાંઈક આવું શણગાર્યું છે, એક નંબર. લેજો તો તમને દેખાડું દર્શન. આપણે દર્શન કરી લીધા છે, હવે પ્રસાદ લેવા જવાનો છે. આ ભાઈબંધ છે ને તો જવાનું, બાકી નથી જવાનું, ડાયરેક્ટ વી જવાનું છે. ભગુડા જવાનું છે, બન્યા રહીજો ભગુડા. ફાઇનલી તો પ્રસાદ લેવા આવી ગયા છીએ ત્રણે. બન્યા રહીજો બ્લોગમાં.
ફાઇનલી ભગુડા આવી જશે બગદાણા જઈને. હવે તો તમે દર્શન કરી લો, અમે દર્શન કરી લીધા. બહુ ગળદી છે, ટ્રાફિક. આવાના અમારા બ્લોગમાં બન્યા રહીજો અને અહીંયા છે ને ક્યાં જવું નક્કી નથી, તેથી બ્લોગમાં બન્યા રહીજો. જો મોગલમાના દર્શન કરી લો. અને અહીંયા પબ્લિક જોવું હોય તો કેટલું પબ્લિક છે જો. તેથી બન્યા રહીજો. ફાઇનલી સામુમાના દર્શન કરી લીધા છે. હવે એમ જઈએ છે દરિયે. કાળિયા ભીલની ગુફા જોઈ ને દરિયો. તમે જોયો શકો છો, અમે દરિયા કાંઠે આવી ગયા છે. સામે દેખાય એ મંદિર છે, જોરિયો અમે મંદિર. અને અહીંયા આમ તો મજા જ આવે એવું છે બધું. મોટી મોટી એમ ગાડીઓ ને બાડીઓ ને માણસો ને. જો આ ભાઈબંધ જો, જો કાંઈ છે, કાંઈ ઘટે, મોજ જ કરવાની. કોટડાનો દરિયો એક નંબર હો, મોજ આવી ગઈ. બાકી એક્ટિવિટી કરવી તો દેખાડશું, બાકી એક્ટિવિટી કરવાનો બહુ કઈ વિચાર છે ને, કઈ મજા આવતી નથી. આમ આમ મજા નથી, બાકી અહીંયા તો મજા આવે એવું છે. અહીંયા ટાઢો ટાઢો પવન એક નંબર છે હો. તમે જો દરિયાના વ્યૂ જોવો.